જોડાઈ શકીએ. શું કેવું અમિતભાઈ તમારું? વેકેશન પડ્યો છે તો ક્યાંય ફરવાનું નથી અમિતભાઈ, ક્યાંય જવાનું નથી ફરવા, પૈસા ક્યાંય ખોટા ખર્ચા કરવાના નથી. આ મફતની મજા કરવાની છે આપણે. પૈસા છે જ નહીં અત્યારે પાસે, ક્યાં ફરવા જવું આમાં? ખાતા પર કારીગરોના પગાર માંડ માંડ કરી શકીએ છીએ એવી હાલત છે. તો ફરવા જવાય કે પછી કારીગરોના પગાર આપી દેવાય? કયો હાલો, પેલા ગામના આપી દેવાના, પછી વધે તો ફરવા ફરવાનું, નકર ઘરે ત્રણ ટક જમીને ખુશ રહેવાનું. શું કેવું તમારું? ઘર બાળીને તીરથ તો ન કરાય. મંદી હાલે એમ? હા, મંદી હાલે છે ફૂલ. અત્યારે તમને કહું, હું જે ખાતું ચલાવું છું ને સાહેબ, એનું ખાલી ભાડું પચાસ હજાર રૂપિયા છે દર મહિને. ક્યાંથી કાઢવાનું ભાડું કયો હાલો? બે મહિના બંધ રહી જાય એટલે અમે તો નવરા. પહેલાં જેવી કોઈ મજા છે નહીં અત્યારે ધંધામાં, કોઈ કમાણી રહી નથી સાહેબ. એટલે મંદી હાલે છે એટલે તો મગજ ફ્રેશ કરવા માટે જ કહું છું. તો હું કરાવું તમને બધાને ગોતું છું મિત્રોને કે ભાઈ સાંજે કંઈક વાતો ચીતો કરીએ તો થોડા હળવા થઈએ. આવે જ ને તડકો ચાયડો આવ્યા જ કરે અમિતભાઈ, એટલા માટે જ સાના માના બેઠા છે ઈ. ખોટા ખર્ચા નહીં, ખોટું ક્યાંય જવાનું નહીં, ઘરે ને ઘરે જો આ વીડિયો બનાવ્યા કરું સાંજે, કોઈ વ્યસન છે નહીં એટલે ક્યાંય જઈએ નહીં. બીજા મિત્રોને વિનંતી કરું છું, લાઈક આપી દેજો, કમેન્ટ કરી દેજો. હું ને અમિતભાઈ જ વાત કર્યા કરીશું. અમિતભાઈ, આમ આપણે live થઈ ન શકીએ, બે જણા વાતો ન કરી શકીએ? કઈ રીતે ચાલુ થાય કહો ને જરા યાર. Startup all, ask your community. આ live કેવું લાગ્યું મિત્રો?
સ્ટાર્ટ કોલ કર્યું છે. live કેવું લાગે છે મિત્રો? મેં પ્રશ્ન કર્યો છે અમિતભાઈ, તો વોટ આપી દેજો. બધા મિત્રોને વિનંતી કરું છું. નયનભાઈ, તમારું વોટિંગ અગત્યનું છે. કમલેશભાઈ, બીજા પણ મિત્રો જોઈ રહ્યા છે તો એમને કહીશ કે કમેન્ટ વોટ આપી દેજો, વોટ આપી દેજો. આપ્યો વોટ?
હે,
વોટ આપ્યો મારા લાઈવમાં?
ઉભા રહો.
લાઈવમાં વોટ આપી દેજો મિત્રો. વાતો કરવી ગમે છે કે કેમ છે બધાને?
રેડી?
યસ યસ, થઈ ગયું. મને નોલેજ આપો. શેનું નોલેજ આપવું અમિતભાઈ, કયો? અવાજ બંધ. શેનું નોલેજ તમારે જોઈએ છે? તમારા ભૂદેવ પાસે નોલેજ હોય યાર, અમારી પાસે શું હોય? કોન્ફરન્સ live, કોન્ફરન્સ live કઈ રીતે થાય એ જ હું તમને પૂછું છું. મને જ નોલેજ નથી તો તમને કઈ રીતે?